ભુજ ભચાઉ હાઇવે પર મમરાના ફાટક પાસે ગઈકાલે મુસ્લિમ યુવાનની થયેલી હત્યાના બનાવમાં એલસીબીએ એક આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ખૂનમાં સંડોવાયેલ આરોપીને ભુજ એલસીબીએ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને નૂરખાન ઉર્ફે શબાન કાસમ બ્લોચ તથા મોહબ્બત ખાન અલીખાન બ્લોચ, રહેવાસી બંને માનકુવાવાળાએ ફરિયાદીના દીકરા ઇઝાઝ ઇસ્માઇલ બ્લોચ, ઉંમર વર્ષ 22વાળાને તેના ઘરેથી તેમની મોટરસાઇકલ નંબર GJ 12 HD 1811 ઉપર લઈ જઈ કોઈપણ કારણોસર તેને આરોપી નૂરખાન ઉર્ફે સાબાનાએ છરી વડે જીવલેણ હુમલો કરી અને તેમનું મોત નિપજાવ્યું હતું અને આરોપી મોહબ્બત ખાને ઇઝાઝનું મોત નિપજાવવામાં મદદગારી કરી હતી. આથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાદવના માર્ગદર્શન હેઠળ સ્ટાફના પંકજભાઈ, અનિરુદ્ધસિંહ, સુરેન્દ્રસિંહ, મયુરધ્વજસિંહ, ધર્મેન્દ્રભાઈ, શક્તિદાન, રણજીતસિંહ, નવીનભાઈ, દિવ્યરાજસિંહ, રાજેન્દ્રસિંહ, જીવરાજભાઈ, જયદેવસિંહ, કલ્પેશભાઈ સહિતના લોકોએ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.